નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ફરી કોરોનાએ ઉચક્યું માથું અને સરકારે હાઈ એલર્ટ કર્યું જાહેર. વિદ્યાર્થીના અહીં ટપોટપ થયા મૃત્યુ. હવે ગુજરાતમાં શાળાઓ પણ થશે બંધ અને વિદ્યાર્થીઓ નહીં જઈ શકે શાળાએ. સુપ્રીમ કોર્ટે સરકારને ખખડાવી. સરકારે બહાર પાડી એડવાઇઝરી અને ફરી માસ્ક ફરજિયાત. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, કોરોનાએ ફરી ઉચક્યું માથું. રાજ્યમાં ફરી એકવાર કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાયા છે. સામે આવેલી માહિતી અનુસાર કોરોનાના કુલ એકત્રીસ કેસ એક્ટિવ છે. કોરોનાના દર્દીઓમાં સામાન્ય તાવ, કફ અને શરદીના લક્ષણો જોવા મળ્યા છે. સૌથી વધારે થલતેજ, બોકડદેવ, ઘાટલોડિયા, ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં દસ કેસો નોંધાયા છે. ગઈકાલે અમદાવાદમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા હતા. આગળના ચિંતાજનક સમાચાર. હવે ગુજરાતના પાલનપુર અને નડિયાદમાં પણ નોંધાયો કોરોનાનો કેસ. ગુજરાતમાં ફરી એકવાર કોરોના વાયરસની એન્ટ્રી થઈ છે. બનાસકાંઠાના પાલનપુરમાં કોરોનાનો કેસ નોંધાતા હડકંપ જોવા મળ્યો છે. પાંચ વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો તમને જણાવી દઈએ કે બેંકોક ફરવા ગયેલા પરિવારના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ ઉપરાંત નડિયાદમાં આઠ મહિનાની બાળકીનો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના ભાવનગરમાં પણ નોંધાયા કોરોનાના બે નવા કેસ. ગુજરાતમાં ફરીથી કોરોનાના કેસો વધતા ચિંતા વધી છે. ભાવનગરમાં બે નવા કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં એક સિહોર પંથકની ગર્ભવતી મહિલા અને બીજા શહેરની વિજયરાજનગરમાં રહેતા આધેડનો સમાવેશ થાય છે. સગર્ભાને હોસ્પિટલમાં અને આધેડને હોમ આઇસોલેટ રાખવામાં આવ્યા છે. રાજ્યમાં અમદાવાદ, રાજકોટ, નડિયાદ, મહેસાણા અને જૂનાગઢમાંથી નવા કેસો સામે આવી રહ્યા છે, જેથી સરકાર હવે એલર્ટ પર આવી ગઈ છે. ત્યારબાદ કોરોનાને લઈને સરકારે જારી કરી એડવાઇઝરી. દિલ્હી સરકારે કોરોનાને ધ્યાનમાં રાખીને એક એડવાઇઝરી જાહેર કરી છે. આ અંતર્ગત હોસ્પિટલોમાં બેડ, ઓક્સિજન, દવાઓ અને રસીઓની ઉપલબ્ધતા માટે તૈયારી કરવા માટે કહેવામાં આવ્યું છે. બધા પોઝિટિવ નમૂનાને જીનોમ સિક્વન્સિંગ માટે લોકનાયક હોસ્પિટલમાં મોકલવાનું કહેવામાં આવ્યું છે. અને આરોગ્ય મંત્રીએ કહ્યું, હવે કોઈ મિત્રોએ ગભરાવાની જરૂર નથી.
હવે સિનેમા જગતમાં પણ પ્રવેશ્યું કોરોના. અભિનેત્રી અને તેની માતાને થયો કોરોના. ભારતમાં ફરી એકવાર કોરોના વાયરસના કેસ ઝડપથી વધી રહ્યા છે. બોલિવૂડ અભિનેત્રી નિકિતા દત્તા કોરોના પોઝિટિવ આવી છે અને તેની સાથે તેની માતા પણ એનો ભોગ બની છે. અભિનેત્રીએ લખ્યું છે કે કોવિડ મને અને મારી માતાને નમસ્તે કહેવા આવ્યો છે. મને આશા છે કે આ બિન આમંત્રિત મહેમાન લાંબા સમય સુધી નહીં ટકે. ટૂંકા ક્વોરન્ટાઇન પછી પાછા મળીશું. બધા સુરક્ષિત રહેજો. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દિલ્હી, હરિયાણા, કેરળ અને કર્ણાટકમાં કોરોના નવા કેસ નોંધાતા આરોગ્ય તંત્ર ચેતી ગયું છે. દિલ્હીમાં ત્રણ વર્ષ બાદ ફરીથી કેસ નોંધાયા છે, જેના પગલે તમામ હોસ્પિટલોમાં બેડ, ઓક્સિજન, દવાઓ અને રસી માટેની તૈયારી રાખવાની એડવાઇઝરી આપવામાં આવી છે. દિલ્હીના આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે હાલ ત્રેવીસ જેટલા એક્ટિવ કેસો નોંધાયા છે, જેમાં સામાન્ય તાવ જેવા લક્ષણ છે. સરકારે ગભરાવાના બદલે સતર્ક રહેવાની લોકોને અપીલ પણ કરી છે. હવે જે ડર હતો એ જ થયું અને ગુજરાતમાં કોરોનાએ ઉચક્યું માથું. અમદાવાદમાં ફરી કોરોનાના કેસ વધતા ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા બાવીસ દિવસમાં આડત્રીસ કેસ નોંધાયા છે, જેમાંથી એકત્રીસ દર્દી હજુ સારવાર હેઠળ છે. ગુરુવારે પાંચ નવા કેસ આવ્યા છે. ચોર્યાસી વર્ષીય વૃદ્ધ અને વીસ વર્ષીય યુવતી હોસ્પિટલમાં છે. યુવતીને ઓક્સિજન માટે સપોર્ટ રાખવામાં આવી છે. રાજ્યના એંસી ટકા કેસ અમદાવાદમાંથી જ છે, તો રાજકોટ અને મહેસાણામાં પણ આવા નવા કેસ સામે આવી રહ્યા છે. તંત્રએ સતર્ક રહેવા અને તકેદારી રાખવા માટે લોકોને અનુરોધ કર્યો છે. આગળના દુઃખદ ચિંતાજનક કોરોનાને લઈને સમાચાર. દેશમાં કોરોના દર્દીમાં સતત વધારો થઈ રહ્યો છે. શનિવારે મહારાષ્ટ્રના થાણેમાં આઠ, ઉત્તરાખંડ અને હરિયાણામાં ત્રણ ત્રણ અને ઉત્તર પ્રદેશના નોઈડામાં એક કેસ નોંધાયા હતા, જ્યારે શુક્રવારે થાણેમાં દસ કેસ નોંધાયા હતા. અમદાવાદમાં વીસ, યુપીમાં ચાર, હરિયાણામાં પાંચ અને બેંગલુરુમાં નવ કેસ બાળક સાથે પોઝિટિવ આવ્યા છે. અત્યાર સુધીમાં કોરોનાની સક્રિય કેસોની વાત કરીએ મિત્રો તો ત્રણસો પચાસ છે, જ્યારે બે વ્યક્તિના મૃત્યુ પણ થયા છે. હવે ભારત સરકારે હાઈ એલર્ટ કર્યું જાહેર. એસએસબી અધિકારીઓના જણાવ્યા અનુસાર લગભગ દસ બાંગ્લાદેશી અને લગભગ પચીસ કે તેથી વધુ પાકિસ્તાની ભારતમાં પ્રવેશવાની યોજના બનાવી રહ્યા છે. તેથી એસએસબી જવાનોએ સમગ્ર સરહદી વિસ્તારોમાં સુરક્ષા વધારી દીધી છે અને સરહદ પર ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. સૈનિકોએ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ પાકિસ્તાની કે બાંગ્લાદેશી ભારતમાં પ્રવેશી ન શકે, માટે સરકારે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. આગળના વધુ દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો ભારતમાં આવી દુઃખદ આપત્તિ અને લોકોના થયા મૃત્યુ. ભારતના ઘણા રાજ્યોમાં ભારે વાવાઝોડા અને વરસાદે તબાહી મચાવી છે. દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશમાં છેલ્લા બે દિવસમાં તોફાન અને વરસાદને કારણે થયેલા અકસ્માતમાં સાઠ લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે રાજસ્થાનમાં બે લોકોના મૃત્યુ થયા છે. આવી સ્થિતિમાં વરસાદ અને વાવાઝોડામાં ઘરની બહાર ન નીકળવું જોઈએ. જો જરૂર હોય તો તે બહાર નીકળવું જોઈએ, નહીં તો બધાએ સલામત સાથે સલામતીના પગલાં સાથે ઘરમાં જ રહેવું જોઈએ.
આગળના મહત્વના સમાચાર. હવે રાજ્યએ કર્યું ફરી માસ્ક ફરજિયાત. કોરોનાના વધતા જોખમને રોકવા માટે આંધ્રપ્રદેશના આરોગ્ય, તબીબી અને પરિવાર કલ્યાણ વિભાગે ભીડભાડવાળા સ્થળો જેવા કે જાહેર પરિવહન, શોપિંગ મોલ, સિનેમા હોલ, પૂજા સ્થળ એટલે કે મંદિરો અને બજારોમાં માસ્ક પહેરવાનું ફરજિયાત કર્યું છે. આ ઉપરાંત નાગરિકોને સલામતીના નિયમોનું પાલન કરવા માટે એક એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. ક્રોનિક રોગોથી પીડાતા લોકોને સ્વચ્છતાના નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત પણ કરાયા છે. હવે સુપ્રીમ કોર્ટે સરકારને ખખડાવી અને વિદ્યાર્થીના થયા મૃત્યુ. સુપ્રીમ કોર્ટે કોટામાં વિદ્યાર્થીની આત્મહત્યાના કેસને ગંભીર ગણાવ્યા અને રાજસ્થાન સરકારને ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે આ વર્ષે કોટામાં અત્યાર સુધીમાં ચૌદ વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે. આ અંગે તમે રાજ્ય તરીકે શું પગલાં લઈ રહ્યા છો? ફક્ત કોટામાં જ વિદ્યાર્થીઓ આ કેમ આત્મહત્યા કરી રહ્યા છે? એક રાજ્ય તરીકે તમે શું આ વિશે કોઈ વિચાર્યું નથી? આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતની શાળામાં હવે નહીં જઈ શકે વિદ્યાર્થીઓ. મહેસાણા જિલ્લાની આડત્રીસ શાળા એવી છે મિત્રો કે જેની પાસે શાળાના ઓરડા છે, શિક્ષકો છે, અનુભવ છે, આંતરમાળખું પણ છે, પણ નવા સત્રમાં બાળકોને શાળાને બોલાવી શકે અને અભ્યાસ નહીં કરાવી શકે. કારણ મિત્રો કે આ શાળા પાસે ફાયર એનઓસી નથી. આવી શાળા શિક્ષણ વિભાગે નોટિસ ફટકારી છે અને જ્યાં સુધી એનઓસી ન મળે ત્યાં સુધી ઓનલાઈન અભ્યાસ પણ બંધ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. હવે ગુજરાતના વિદ્યાર્થીઓને વાલીઓ ખાસ જાણી લો, કેવી રીતે ભણશે ગુજરાત? પાંચસો ને પચીસ જેટલી શાળાઓ થશે બંધ. છેલ્લા આઠ વર્ષમાં ગુજરાતમાં પાંચસો ને પચીસ જેટલી સરકારી શાળાઓ બંધ થઈ છે, તો હજુ પાંચ હજાર નવસો ને બાર જેટલી શાળાઓ પણ બંધ થવાની તજવીજ છે. વિદ્યાર્થીની સંખ્યા ઓછી હોવી અને શિક્ષકોની અછતને કારણે સરકાર શિક્ષણ વિભાગના સરકારી શાળાઓ બદલે ખાનગી શાળાને પ્રોત્સાહન આપી રહી છે. રાજ્યની સોળસો જેટલી શાળા એવી છે મિત્રો કે જેમાં એક જ શિક્ષક તમામ વર્ગના વિદ્યાર્થીઓને ભણાવે છે, જે શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ દર્શાવે છે. તો મિત્રો, આ રીતે ભણશે ગુજરાત?